આજના યુવાનોની દિશા બદલાઈ ગઈ છે. હવે યુવાનો નોકરી નહીં, પણ નવા આઈડિયા શોધે છે. ભાવનગરના શિહોરના ચાર મિત્રો માનસ, પ્રેરક, મિહિર અને ક્રિશ કુકડિયા એ સાબિત કર્યું કે ખેતી પણ એક મોટો બિઝનેસ છે. વિદેશમાં મશરૂમના ઉપયોગો જોઈને માનસભાઈએ ભારતમાં ઓર્ગેનિક ફાર્મિંગ શરૂ કરવાનું નક્કી કર્યું.
મેં મારી ભણતરની શરૂઆત સાયપ્રસ દેશમાંથી કરેલી છે. ત્યાં આગળ હું હોર્ટિકલ્ચરનું અને મેનેજમેન્ટનું ભણેલો હતો. ત્યારથી મને મશરૂમનો વિચાર આવેલો હતો, કારણ કે બહારના વિદેશમાં મેં જોયેલું હતું કે મશરૂમના પાવડરના અને વિવિધ જાતના અલગ અલગ, જાણે કે આપણે લસણ છે, ડુંગળી છે, બધી વસ્તુનો આપણે કહેવાય ને કે પાવડર જ યુઝ થતો હતો. કોઈ પણ વસ્તુમાં કોઈ પણ પાર્ટિકલ્સ નહોતા નાખતા એ બરાબર છે. એમાંથી મને વિચાર આવ્યો કે આપણે પોતે એક મશરૂમનો સારો બિઝનેસની શરૂઆત કરી શકીએ છીએ.
ચારે મિત્રોએ ભેગા મળીને રૂપિયા 2,10,000નું રોકાણ કર્યું અને એક રૂમમાં 500 બેગનો મશરૂમ પ્લાન્ટ શરૂ કર્યો. માત્ર શરૂઆતના તબક્કામાં જ તેમને રૂપિયા 2,50,000ની ઇન્કમ થઈ છે.
આપ જોઈ શકો છો, અમે જે આ મશરૂમનો પ્લાન્ટ નાખ્યો છે, ટોટલ 450થી 500 બેગનો અમે પ્લાન્ટ નાખેલો છે. એ પ્લાન્ટમાં અમારે ટોટલ કોસ્ટ લાગેલી છે 1,80,000 સુધીની હાલ સુધીમાં, જેમાં રેન્ટથી ઇન્ક્લુડ કરીને રો મટીરિયલ્સ બધાનો ખર્ચ થઈ ગયો છે. અને હાલમાં અમે અમારી પહેલી પ્રોડક્શન કાઢીને સેલ પણ કરી આપી છે, જેમાં અમને ટોટલ ઇન્કમ થઈ છે 2.5 લાખ રૂપિયા સુધીની. એમ તો આપ તમે જાણી શકો છો કે ભાઈ, મિનિમમ કોસ્ટ લગાડીને આપણે સારો પ્રોફિટેબલ ધંધાને બનાવી શકીએ છીએ.
તેઓ મશરૂમ 600થી વધુના ભાવે વેચી રહ્યા છે. આ ચાર મિત્રોએ માત્ર ટેકનોલોજી અને મેનેજમેન્ટનો ઉપયોગ કરીને યુવાનોને આત્મનિર્ભરતાનો નવો રસ્તો બતાવ્યો છે. આ હતી ગુજરાતના યુવાનોની આત્મનિર્ભરતાની કહાની. આવી જ ઇન્સ્પાયરિંગ સ્ટોરીઝ માટે જોતા રહો Gujarat Vandan. ધન્યવાદ.